ભરૂચમાં મેહદવીયા પ્રીમિયર લીગ ક્રિકેટ સીઝન ત્રણનું ભવ્ય આયોજન. મેહદવીયા જમાત દ્વારા ધાર્મિક, સામાજિક અને જાહેર કાર્યો સાથે રમતગમત ક્ષેત્રે પણ યુવાનોમાં ઉત્સાહ વધારવા માટે અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ અંતર્ગત મેહદવીયા સ્કૂલ ખાતે મેહદવીયા પ્રીમિયર લીગ ક્રિકેટ સીઝન ત્રણ માટે ખેલાડીઓની પસંદગીનો કાર્યક્રમ યોજાયો હતો. રમતગમતના કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજમાં ખેલદિલી, સ્પોર્ટ્સમેનશીપ અને ખેલભાવના સાથે એકતા અને ભાઈચારાને પ્રોત્સાહન આપવાનો છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેલાડીઓ અને સમાજના સભ્યોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે કુતુબુદ્દીન પટેલ, કોંગ્રેસ શહેર પ્રમુખ સલીમ અમદાવાદી તથા મેહદવીયા જમાતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સૌએ ખેલાડીઓને પ્રોત્સાહિત કરતા જણાવ્યું હતું કે રમતગમત યુવાનોમાં શિસ્ત, સ્વાસ્થ્ય અને સમાજ પ્રત્યે એકતા લાવવાનું માધ્યમ છે. આજના ખેલાડીઓની પસંદગી કાર્યક્રમમાં કુલ આઠ ટીમ ઓનર્સ દ્વારા ખેલાડીઓની પસંદગી કરવામાં આવી હતી. પસંદગી બાદ આગામી દિવસોમાં મેહદવીયા પ્રીમિયર લીગ ક્રિકેટની મેચો મુનશી સ્કૂલના ગ્રાઉન્ડ ખાતે રમાડવામાં આવશે. મેહદવીયા જમાતની મેનેજિંગ કમિટીએ જણાવ્યું છે કે મેચોની તારીખો જલ્દી જાહેર કરવામાં આવશે અને સમગ્ર સમાજના લોકોને આ સ્પર્ધા જોવા અને યુવાનોને ઉત્સાહ આપવા અપીલ કરવામાં આવી છે. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.
ખલીફતુલ્લાહ તાબે તામ રસૂલુલ્લાહ હઝરત સૈયદ મોહમ્મદ જોનપુરી મહેદી માઉદ અલૈહિસ્સલામના છસોમી વર્ષગાંઠ નિમિત્તે મહેદવિયા જમાત દ્વારા ધાર્મિક, સામાજિક અને જાહેર સેવાઓના પ્રોગ્રામનું આયોજન કરેલ છે. તેમાંનો એક પ્રોગ્રામ રમતગમત ક્ષેત્રે પણ સામેલ કરેલ છે. તેના સંદર્ભમાં બાર દસ બે હજાર પચીસના રવિવારના રોજ સાંજે છ વાગે મહેદવિયા સ્કૂલ ખાતે મેહદવિયા પ્રીમિયર લીગ ક્રિકેટ સીઝન થ્રીનો પ્રોગ્રામ રાખવામાં આવેલો છે. આ પ્રોગ્રામ પ્લેયર ઓક્શન એટલે ખેલાડીઓની પસંદગીનો પ્રોગ્રામ છે. રમતગમત ક્ષેત્રે મેહદવિયા પ્રીમિયર લીગ ક્રિકેટ કાર્યક્રમ આયોજન કરવાનો ઉદ્દેશ્ય, હેતુ એ છે કે સમાજ સમાજમાં ખેલદિલી, સ્પોર્ટમેનશીપ અને ખેલ ભાવના વધે અને સાથે સાથે એકતા, ભાઈચારો પેદા થાય તે હેતુસર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મહેદવિયા મે આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે કુતબુદ્દીન ટેલર, જે કરણ ટેલર કરીને ઓળ- ઓળખાય છે, પછી દ- ત- જમાતના, મેહદવિયા જમાતના તમામ આગેવાનો ઇસ્માઇલભાઈ આમોદ, હાજી ઇસ્માઇલભાઈ આમોદવાલા તેમજ શહેર શહેર કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ સલીમભાઈ અમદાવાદી અને સલીમભાઈ પંખાવાલા ઉપસ્થિત રહી આ પ્રોગ્રામને સફળ અને કામયાબ બનાવેલો હતો. આજના પ્લેયર ઓક્શન, ખેલાડીઓની પસંદગીના પ્રોગ્રામમાં કુલ આઠ ઓનર્સ કુલ કુલ આઠ ઓનર્સે પાર્ટિસિપેટ કરેલો છે, એટલે આઠ ટીમ ટોટલ રમશે અને મેહદવિયા પ્રીમિયર લીગ ક્રિકેટની મેચો મુનશી ક્રિકેટ ગ્રાઉન્ડ સ્કૂલ પર રમાવાની છે, જેની તારીખ હજુ ડિક્લેર થઈ નથી.